નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. May ઓગણત્રીસ. તમે મારા માનસમાં રહેલું તેજ બિંદુ છો. તમે મારા હૃદયમાં રહેલું પ્રેમ બિંદુ છો. તમે જ્યારે એ સ્વીકારી શકશો, તમારી જાતને વિરાટના જ એક લઘુ કણ તરીકે જોઈ શકશો, ત્યારે પછી તમારી જાતને તમે કદી ક્ષુદ્ર નહીં માની શકો કે પોતાના વિશે હલકું નહીં વિચારી શકો. તમને પ્રતીત થશે કે તમને ખરેખર મારા સ્વરૂપ અને મારી ભાવનાના ઢાળામાં ઢાળવામાં આવ્યા છે, કે આપણે એક છીએ અને કોઈ પણ કશું પણ આપણને અલગ કરી શકે તેમ નથી. તમને મારાથી જો અલગતા લાગે તો એ તમારી પોતાની રચના છે, કારણ કે હું કદી મારી જાતને તમારાથી અળગી કરી શકતો નથી. વૈશ્વિક રૂપે હું જે છું તે જ વ્યક્તિ રૂપે તમે છો. આ સત્યની અદ્ભુતતા સ્વીકારવા માટે તમારે ફરી જન્મવું પડે તો એમાં કશી નવાઈ છે? અનેકાનેક લોકો મારાથી એટલા બધા દૂર ચાલ્યા ગયા છે અને પોતાની જાતને એટલી બધી અળગી કરી દીધી છે કે તેને લીધે તેમણે મને સ્વર્ગમાં અતિ અતિ ઊંચાઈએ સ્થાપી દીધો છે, જેથી હું અગમ્ય બની જાઉં. પણ હું તો તમારી ભીતર જ છું, તમારી ભીતરના ઊંડાણોમાં ગોપિત છું. રાહ જોઉં છું કે તમે મને પીછાણો અને બહાર પ્રગટ કરો. આપનો આજનો દિવસ શુભ રહે.